માંડી અને બધી જ રાઈડની અંદર આજે ફ્રી બેસવાના એની વ્યવસ્થા કરવામાં આવી છે. બાળકોનો દિવસ છે ત્યારે બાળકોને બધી જ રાઈડમાં ફ્રી બેસાડવામાં આવશે. સાથોસાથ અલગ અલગ જે વિવિધ કાર્યક્રમો રાજકોટ શહેરમાં યોજાયા છે, જેમાં અલગ અલગ પ્રકારની સ્પર્ધાઓ રાખવામાં આવી છે. આજે અબતક લાઈવના સીધા કાર્યક્રમમાં અંજલિ મયુરી સાથે હું આપનો દોસ્ત અરુણ દવે આવી ગયો છું અને એમાંય ખાસ કરી અને ટેણિયાઓની જે મોજ છે એ બાલભવનમાં આજ સવારથી જ બાળકોની આખી એક અનેરી રંગત, ઉલ્લાસ, આનંદ સાથે બાળકો અત્યારે મોજ કરી રહ્યા છે. અલગ અલગ પ્રકારના કરાટે શીખે છે, ક્રિકેટ શીખે છે, સ્કેટિંગ પણ શીખે છે અને સાથે સાથે સંગીતના તાલે મ્યુઝિક પણ શીખે છે. આ સ્કેટિંગ વાળા આવી ગયા. શું કહો છો? સ્કેટિંગ કેટલા વર્ષથી શીખો છો?
હું નથી શીખતી, આ શીખે.
નથી. કરાટે કેટલા વર્ષથી શીખો છો?
બે.
2 વર્ષ થયા. કરાટેના એક્શન આવડે છે? કેમ કરાય? ઓહો, જોજો જોજો ભાઈ, ક્યાં ગયા ક્રિકેટર? હા, કયો ફેવરિટ પ્લેયર?
વિરાટ કોહલી.
વિરાટ કોહલી. હવે તો કેટલાય જુવાનિયા આવી ગયા ભાઈ. તારો?
વિરાટ કોહલી.
વિરાટ કોહલી. તારો?
શુભમન ગિલ.
શુભમન ગિલ. હા, નવા કપ્તાન, બરોબર. ખાસ કરી અને જે અલગ અલગ જે બાળકોની મજા છે એ આજે જોવા મળી રહી છે. છુક છુક ગાડીમાં બેસવાનો અનેરો આનંદ છે અને ખાસ કરી અને આજે જે વાત છે, આપણે બાળકોએ એક સાથે હિપ હિપ હુર્રે કરવાનું છે. કરશો?
હા.
Hip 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 hip. અરે ભાઈ વાહ, ભાઈ વાહ, રજા પડી ભાઈ, મજા પડી. છુક છુક ગાડીની બેસવામાં મજા પડી ભાઈ ભાઈ ભાઈ. અંજલિ છે, મયુરી છે. મયુરી, ખાસ કરી અને જે અલગ અલગ પ્રકારની જે બાળકો વાત કરી રહ્યા છે એ આપણે સીધી આપણે મયુરી પાસેથી સાંભળશું. અલગ અલગ બાળકોની આપણે વાલીઓના ઇન્ટરવ્યૂ પણ લેશું અને આ એક મહત્ત્વનો જે કાર્યક્રમ છે દર્શક મિત્રો, ખાસ ને ખાસ તમારા સંતાનોને સાંભળજો. નાના બાળકોને દરરોજ કલાક દોઢ કલાક ફરવા લઈ જાજો, ખુલ્લી હવામાં એને પર્યાવરણ સાથે પ્રેમ કરાવજો. ચિત્ર, સંગીત, રમત ગમત, ભલે 100માંથી 100 નો આવે, 60 માર્ક આવે, પણ એને બીજી વસ્તુ શીખડાવજો, શીખડાવજો, શીખડાવજો. કારણ કે અલગ કાંઈક લાઈફ સ્કિલ હશે એનામાં, કાંઈક આવડતું હશે તો એ જીવનમાં આગળ આવી રહ્યા છે. આપણે સીધા એક વાલી પાસે જશું. શું કહો છો બેન, તમે કેટલા વર્ષથી તમારા બાળકને તાલીમ આપો?
હું અહીંયા 4 વર્ષથી આવું છું બાલભવનમાં. મારો છોકરો સ્કેટિંગ શીખે છે, સ્વિમિંગ શીખે છે અને ચેસ શીખી ગયો છે અત્યાર સુધીમાં. ખૂબ જ સારો અહીંયા અનુભવ મને મળ્યો છે.
ખૂબ જ સારી વસ્તુ છે. આજે અલગ અલગ પ્રકારના વાલીઓ છે પણ બાળકોની સાથે આવી ગયા છે ઘણા બધા. તમારું બાળક શેમાં છે?
મારું બાળક અત્યારે ક્રિકેટ કરે છે અહીંયા. પહેલાં મારી ડોટર હતી, એ સ્કેટિંગ કરતી હતી અહીંયા. હા, અને ઘણા વર્ષોથી ઘણી બધી એક્ટિવિટી થયા કરે છે અહીંયા બાલભવનમાં અને બાળકોને ખૂબ મજા આવે છે.
બાલભવનની અંદર અલગ અલગ પ્રકારની એક્ટિવિટી થઈ રહી છે, ત્યારે બાળકો માટે લગભગ 4,000-4,500 બાળકો દરરોજ બાલભવનમાં આવે છે શાળા છૂટ્યા બાદ અને પોતાની રીતે અલગ અલગ ગેમ્સમાં એ લોકો રમી રહ્યા છે અને અલગ કંઈક શીખી પણ રહ્યા છે. આ એક વાલી સાથે આપણે સીધી વાત કરીશું. બાલભવન સાથે તમારો નાતો તમારા બાળકને કારણે જોડાયો છે, ત્યારે તમારા બાળકની અંદર શું ચેન્જ જોવા મળ્યું?
જો, પહેલી વસ્તુ તો એ છે કે મારું બાળક છેલ્લા 5 વર્ષથી અહીંયા બાલભવનમાં આવે છે. એને સ્કેટિંગ કર્યું છે, જિમ્નાસ્ટિક કર્યું છે, કરાટે કરે છે અત્યારે, બહુ જ સરસ એમ. અને બાલભવનનું શું છે કે બીજી રંગોળી સ્પર્ધા છે, નવરાત્રિ એવી રીતે ઉજવવામાં આવે છે. બહુ જ સરસ રીતે બાળકોનું ઘડતર, માનસિક વિકાસ બહુ જ સારી રીતે અહીંયા થાય છે એમ. અને બીજું એ છે કે બાળકો તો અહીંયા એન્જોય કરે છે, સાથે સાથે એની મમ્મીઓ પણ એન્જોય કરે છે. મમ્મીનું સારું એવું ગ્રુપ બની જાય છે એમ. Thank you.
ખૂબ જ સારી વાત કરી. માનસિક આનંદ સાથેની મજા બાળકને કંઈક અલગ શીખવા મળે છે અને એના મમ્મી પપ્પાને પણ અલગ પોતાનું ગ્રુપ બની જાય છે. ખાસ કરીને મયુરી, અલગ અલગ પ્રકારની જ્યારે બાળકોની વિવિધ જે કલાઓ છે એને પ્રોત્સાહન અપાઈ રહ્યું છે, ત્યારે આજના દિવસે શું કહેશો?
આજે બાળ દિવસ નિમિત્તે બાળકો તો પોતાનું આયોજન ઉત્સાહભેર રમી રહ્યા છે, પરંતુ તેના પેરેન્ટ્સ પણ તેની સાથે બાળકો જેવું વર્તન કરી રહ્યા છે. બાળકો બનીને ત્યાં તેની સાથે રમત રમી રહ્યા છે. બાળ ભવનમાં અલગ અલગ રાઇડ્સનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણે સીધા એક બાળકના પેરેન્ટ્સ સાથે વાત કરશું. તમારું બાળક અહીંયા
હા, મારા ત્રણ બાળકો છે. તે લોકો અહીંયા 1.5 વર્ષથી આવે છે અને પહેલાં સ્કેટિંગથી સ્ટાર્ટિંગ કર્યું હતું અમે લોકોએ, ત્યાં પણ બહુ જ સરસ કરાવતા. પછી ધીમે ધીમે બધી ઇન્ડોર એક્ટિવિટીઝમાં પણ અમે લોકો જોઈન થયા, જેમાં મ્યુઝિક છે, ડ્રોઈંગ છે, લાઇબ્રેરી છે, અલગ અલગ ઘણી બધી એક્ટિવિટીઝ એ લોકો કરાવે છે કે જેમાં એ લોકોને આમ ઉત્સાહ પણ થાય છે ને બધા જેટલા ટીચર્સ લોકો છે તે લોકો પણ બહુ જ બહુ જ એમ કે સાથ સહકાર આપે છે કે ભલે વાંધો નહીં, લાઇબ્રેરીમાં ના ગમતું હોય તો થોડીક ટાઈમ કરો, થોડીક ટાઈમ પછી પાછા બીજા ક્લાસીસમાં તમે જાઓ, ત્યાંથી બોર થાવ તો બીજામાં તમે જાઓ. પછી એ રીતે એ લોકોનું ડ્રોઈંગનું કયો, ક્રાફ્ટનું કયો, ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ છોકરામાં જોવા મળ્યું છે મને, કે હવે મારે કોઈને કહેવું નથી પડતું કે તમે લોકો આમાં પાર્ટ લ્યો. સામેથી કહે કે ભાઈ, આમાં કોમ્પિટિશન આવી છે, હવે હું તો જવાનો છું, અને છોકરાઓ રેન્ક લઈને પણ આવે છે, જેથી કરીને અમને પણ એમ ઉત્સાહ થાય કે ના, અમારા બાળકો ઘણા આગળ આવવા માંડ્યા એમ.
આજે બાળ દિવસ છે તો તેની સાથે બાળકો બનીને રહેવું કેવું લાગે છે તમને?
અરે, અમારું નાનું એમ કહે ને કે બાળપણ અમને યાદ આવી જાય કે જે ખાસ અમારા વખતે પણ આટલી બધી હોત તો અમે પણ ઘણું બધું શીખી શક્યા હોત ને એમ કે આટલું એન્જોય જેટલું અત્યારે છોકરાઓ કરે છે બાલભવનમાં આવીને, બહુ એમ કે સારું કહેવાય કે બાળકો માટે સ્પેશિયલી લોકો ઘણું બધું કરે છે એમ કે છોકરાઓને ખુલ્લીથી એમ કે એમ ખુલ્લા મનથી તે લોકો બધું એન્જોય કરી શકે છે, ક્યાંય બંધન નથી તે લોકોને, બહુ સારું કહેવાય એમ.
જી, બાળ દિવસ નિમિત્તે બાળકો તમે જોઈ શકો છો પાછળ ટ્રેનમાં બેઠા છે અને એન્જોય કરી રહ્યા છે. તમે જોઈ શકો છો બાળકો ટ્રેનમાં બેસીને એન્જોય કરી રહ્યા છે. ત્યારે આપણે બાળકો સાથે વાત કરીશું.
કેવી મજા આવે છે? બહુ જ, બહુ જ મજા આવે છે. શું કહેશો બાળ દિવસ નિમિત્તે? શું કહેશો? શેમાં શું કરાટે કરી રહી છો?
હા.
કેટલા વર્ષ થયા કરાટે?
બે.
કરાટેમાં શોખ છે તને?
હા.
તો ચાલો, બાળ દિવસ નિમિત્તે ગીત કોણ ગાશે? ગીત કોણ ગાશે? મારી સાથે સાથે ગીત ગાશો? ચાલો. વાર્તા રે વાર્તા,
વાર્તા રે વાર્તા,
ભાભો ડોર ચારતા.
બાબો ડોર ચારતા.
ચાલો, ચપટી ચપટી ડો
ચપટી
ચપટી બોર ખાતા,
ચપટી બોર ખાતા,
બાળકોને સમજાવતા,
બાળકોને સમજાવતા.
એક બાળક રીસાણો,
એક બાળક રીસાણો,
કોઠી પાછળ સંતાણો,
કોઠી પાછળ સંતાણો,
કોઠી પડી આડી,
કોઠી પડી આડી,
અરરર માડી.
અરડડ માડી.
બાળકો બાળ દિવસ નિમિત્તે બહુ જ એન્જોય કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે અબતક ચેનલમાંથી રિપોર્ટર અંજલિ જોડાઈ ચૂક્યા છે. ત્યારે આપણે અંજલિ સમજાવશે.
અત્યારે હું બાળકો સાથે જ ટ્રેનમાં બેસી ગઈ છું. મને બહુ મજા આવે છે. મને એવું લાગે છે કે ચાલો હું એની સાથે બેસી જાઉં, એની સાથે થોડીક વાતો કરું, બાળગીતો ગાઉં અને મજા કરું. આપણે છે ને બીજું બાળગીત ગાવાનું છે. બીજું એક બાળગીત આવડે છે તમને કોઈને? બાળગીત નથી ગાતા તમે?
તાલી મામા લાવે ટોપરા, ટોપરા તો ભાવે નહીં, ઘારગડી તો લાવે નહીં, એક કારક ખોટી, મામાની વહુ મોટી, મોટી મોટી થવા દેજો, બેરે પાણી ભરવા દેજો, બેરે પડ્યું મુંડામાં, મામાની વહુ મુંડામાં.
સાયકલ વાળું આવડે છે બાળગીત કોઈને? સાયકલ મારી સરરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી
વગાડતી જાય, સાયકલ મારી સરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય. ક્યાં જાવ છો ડોશીમાં, ક્યાં જાવ છો ડોશીમાં, આગા જાઓ, આગા જાઓ, સાયકલ કચડાઈ જશો, કચડાઈ જશો, કચડાઈ જશો.
નકર સાયકલ નીચે કચડાઈ જશો.
સાયકલ મારી સરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય, સાયકલ મારી સરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય.
તમે બધા અહીંયા બેઠા છો, ટ્રેનમાં કઈ મજા આવે છે તમને બધાને? આ ટ્રેન ક્યાં સુધી જવાની છે ખબર છે કોઈને? એમનું બેસી ગયા છો, એમનું બેસી ગયા છો, પાછી અહીંયા જ આવશે, પછી ઘરે જવાનું, પછી ઘરે જતું રહેવાનું. અહીંયા તમે કેટલા કેટલા વાગે આવી ગયા હતા? વહેલા વહેલા આવી ગયા છો ને કે આજે 4:30? ઉત્સાહ હતો ને કે આજે આપણે જાસી ત્યાં એટલે મસ્ત મસ્ત એક્ટિવિટી કરવા મળશે. સ્કૂલમાં કઈ કઈ એક્ટિવિટી કરો છો તમે?
Games, drawing, music, etcetera.
Sports, music and skating.
તો આપણે હવે છેલ્લે અરુણભાઈને આપીએ છીએ.
વાહ ભાઈ વાહ, નાના ટેણિયાએ તો મોજ કરાવી દીધી. છુક છુક ગાડીમાં બેસવાની તો ખૂબ જ મજા પડી રહી છે. ત્યારે આપણે અત્યારે ગાડી ફૂલ ભરાઈ ગઈ છે, બધા જ બાળકો બેસી ગયા છે. આપણે પહેલાં છુક છુક ગાડીને ટાટા કહીએ. એ ઉપડી ઉપડી, ચાલો છુક છુક ગાડી ચાલો, જાય છે જાય છે, ચાલો આવજો આવજો. ધીમે ધીમે ગાડી જઈ રહી છે, છુક છુક ગાડી. બાળકો અંદર બેઠા છે. બાલ ભવનનો આજે બાળ દિવસ ઉજવાઈ રહ્યો છે ત્યારે ટાટા ટાટા ટાટા, ભાઈ ભાઈ ભાઈ. ચાલો, આજે ખૂબ જ મજા આવી. ખાસ કરીને બાળકોએ તો મજા કરી, પણ એના વાલીઓએ પણ ખૂબ જ મજા કરી. આજનો દિવસ આનંદનો દિવસ છે, એટલા માટે કોઈ પણ મમ્મી હોય, પપ્પા હોય, ગમે એ હોય, એનું બાળક જ્યારે હસતું હોય ત્યારે એના મમ્મી હસતા હોય હોય ને હોય જ. આ જ એક પારિવારિક ભાવના છે. શું કહો છો, કેવું લાગ્યું વાતાવરણ?
બહુ સરસ વાતાવરણ છે.
તમને?
મજા આવી.
મજા મજા ભાઈ, મજા.
બહુ મજા.
બહુ મજા આવી.
બહુ બહુ મજા.
ફૂલ મજા.
ઓહો, આ તો બધાને મજા પડી ગઈ. બાળકોનો દિવસ હતો. આજે આપણે તહેવારો ઉજવીએ છીએ એમ આજનો દિવસ ઉજવજો. અને ખાસ એક અબતકના દર્શકોને મારે વિનંતી કરવી છે કે તમારા સંતાનોને સાંભળજો, પ્રેમ કરો, હૂંફ આપો, લાગણી આપો, એને વિશ્વાસ જતાવો કે તમે એના સાથી છો. નાની નાની બાબતની અંદર પણ તમે એને મદદરૂપ થતા રહો. એને ન સમજાય ત્યારે ચોક્કસ એને માર્ગદર્શન આપતા રહો. અને આવા જ લાઈવ કાર્યક્રમ સાથે આપની સાથે હું આપનો દોસ્ત અરુણ દવે સતત કાર્યક્રમો કરતા રહીશું, આપને બતાવતા રહીશું. આજનો આ દિવસ એક અનેરો દિવસ બાળ દિવસનો છે, ત્યારે સૌ દર્શક મિત્રોને ખાસ વિનંતી, અબતકને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એ ભૂલતા નહીં. બધા જ વાલીઓ છે આજે, શું કયો છો? એક એક વાક્ય બોલો, ચાલો.
બહુ મજા આવી.
ફૂલ મજા આવી.
ખૂબ જ મજા.
Enjoy, enjoy, enjoy.
ચાલો, બધા જ વાલીઓ પણ ખુશ છે. ખાસ કરી અને બાળકોનો આજે દિવસ હતો. અબતક હંમેશા આવા સકારાત્મક કાર્યક્રમ હોય હંમેશા એનું લાઈવ પ્રસારણ કરતા હોય છે. ફરી આવા જ કાર્યક્રમ સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી આપના દોસ્ત અરુણ દવેને આપશો રજા. ચાલો આવજો, બાય બાય, ટાટા, બાલ દિવસની શુભકામના.